બનાસકાંઠાના ડીસા અને વાવના ધારાસભ્યો તથા નવનિયુક્ત મંત્રીઓ પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર પાલનપુર પહોંચ્યા હતા. બનાસકાંઠાના ડીસા અને વાવના ધારાસભ્યો તથા નવનિયુક્ત મંત્રીઓ પ્રવીણ માળી અને સ્વરૂપજી ઠાકોર પાલનપુર પહોંચ્યા હતા. ગુજરાત સરકારમાં મંત્રી બન્યા બાદ તેઓ પ્રથમ વખત કમલમ કાર્યાલય ખાતે આવ્યા હતા. પાલનપુર કમલમ કાર્યાલય ખાતે પહોંચતા જ સમર્થકો અને ભાજપના આગેવાનો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ કમલમ કાર્યાલય ખાતે ઉમટી પડ્યા હતા. આ અંગે મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું હતું કે તેમને ભૂપેન્દ્રભાઈની સરકારમાં કામ કરવાનો મોકો મળ્યો તે બદલ તેઓ સર્વેનો આભાર માને છે. તેમણે ખાતરી આપી હતી કે આટલી મોટી જવાબદારી તેઓ આ વિસ્તારમાં તેમજ સમગ્ર રાજ્યમાં નિષ્ઠાપૂર્વક નિભાવશે. મંત્રી પ્રવીણભાઈએ પણ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શરૂ કરેલી વિકાસ યાત્રાને આગળ ધપાવવા મા જગદંબા સૌને શક્તિ આપે તેવી તેમણે પ્રાર્થના કરી હતી. મુખ્યમંત્રીના માર્ગદર્શન હેઠળ મંત્રીપદ તરીકે શપથ લીધા રાજ્ય સરકારના વિકાસના કાર્યોને આગળ ધપાવવા કામગીરી શરૂ કરી હોવાનું તેમણે ઉમેર્યું હતું. તેમણે વડાપ્રધાનના બે હજાર સુડતાલીસના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા સૌ કોઈને સાથે મળીને કામ કરવા આહવાન કર્યું હતું. ગુજરાત સરકારમાં મંત્રી બન્યા બાદ ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી અંબાજી ખાતે પહોંચ્યા. તેમણે માતાજીના દર્શન કરી ગુજરાતની પ્રગતિ માટે પ્રાર્થના કરી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મંત્રી પ્રવીણ માળીએ અંબાજી મંદિરમાં ધજાનું પૂજન કર્યું હતું. ત્યારબાદ તેમણે મંદિરના શિખર પર ધજા અર્પણ કરી હતી. આ પ્રસંગે અંબાજી ભાજપ મંડળના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે માતાજીની ગાદી પર જઈને ભટ્ટજી મહારાજના આશીર્વાદ લીધા હતા. તેમની સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર પણ જોડાયા હતા.